સુરતીઓનો એવો પ્રિય તહેવાર ચંડી પડવો આવી રહ્યો છે, ત્યારે ચંડી પડવાને લઈ સુમુલ ડેરી દ્વારા ઘારી અને ભૂસુનું વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. સુમુલ ડેરીમાં આ વર્ષે અંદાજે 90 ટન જેટલી ઘારીનું વેચાણ કરાશે. ગત વર્ષે સુમુલ ડેરી દ્વારા 85 ટન ઘારીનું વેચાણ કરવામાં આવ્યું હતું, જે દર્શાવે છે કે આ વર્ષે 5 ટન વધુ વેચાણનો અંદાજ છે. ઘારીનું વેચાણ surat અને તાપી જિલ્લાના તમામ સુમુલ પાર્લરો પર કરવામાં આવશે. પોતાના ગ્રાહકોના વિશ્વાસને ધ્યાને રાખીને સુમુલ ડેરી દ્વારા ઘારીની ગુણવત્તા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આ વર્ષે ગ્રાહકો માટે ખાસ કેસર બદામ પિસ્તા ઘારી બનાવવામાં આવી છે. ઘારી બનાવવા માટે સુમુલ ડેરીના ઉત્તમ ગુણવત્તાવાળા ઘી અને માવાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ઘી અને માવાનો ઉપયોગ કરતા પહેલા તમામ પ્રકારની ચકાસણી કરવામાં આવે છે, જેથી ઘારીની શુદ્ધતા અને ગુણવત્તા જળવાઈ રહે. ચંડી પડવાના તહેવારની ઉજવણી માટે સુમુલ ડેરી surat અને તાપી જિલ્લાના લોકોને શુદ્ધ અને સ્વાદિષ્ટ ઘારી અને ભૂસું પૂરા પાડશે.
હું વિપુલ ઉલવા, સુમુલ ડેરીના સેલ્સ અને માર્કેટિંગ વિભાગમાંથી. હવે જ્યારે ચંડી પડવો નજીક છે ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ ચંડી પડવો નિમિત્તે સુમુલ ઘારી તેમજ સુરતી સ્પેશિયલ ભૂસું જેનું વેચાણ કરવામાં આવતું હોય છે. ગયા વર્ષે સુમુલ ડેરી દ્વારા 85 ટન જેટલી ઘારી બજારમાં વેચવામાં આવેલી હતી. આ વર્ષે એક અંદાજ પ્રમાણે 90 ટન જેટલી ઘારી અમારો અંદાજ છે કેટલી વેચાશે. હવે આપણે જ્યારે સુમુલ ડેરીની ઘારીની વાત કરીએ તો એક કેસર બદામ પિસ્તા ઘારી જે સુમુલની ફ્લેગશિપ પ્રોડક્ટ છે તે આપણે વર્ષોથી વેચતા આવ્યા છીએ અને એ કેસર બદામ પિસ્તા ઘારીનો ભાવ 820 રૂપિયા કિલો જેટલો રહેશે અને કેસર બદામ પિસ્તા ઘારી 200 તેમજ 500 ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ રહેશે. એના સિવાય લો કેલરી ઘારી જે 200 ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ કરવામાં આવી છે તેનો ભાવ 200 રૂપિયા જેટલો રહેશે. હવે આપણે જ્યારે વાત કરીએ તો સુમુલ ડેરીના surat અને તાપી જિલ્લામાં આવેલા 150 જેટલા પાર્લર તેમજ સુમુલ ડેરીનું જે મેઇન ગેટ આઉટલેટ છે એ ખાતે સુમુલ ડેરીની સુમુલની ઘારીનું વેચાણ કરવામાં આવશે. હવે આપણે જ્યારે સુમુલની વિશેષતાની વાત કરીએ તો ઘારીમાં વપરાતા મેઇન મટીરિયલ જેવા કે ઘી અને માવો એ બંને સુમુલ ડેરીના અદ્યતન મશીનરીમાં બનાવવામાં આવે છે. તેમજ સુમુલ ડેરીની લેબોરેટરી દ્વારા દરેક માનકોમાં પાસ કર્યા પછી જ આ બંને વસ્તુઓ જે છે એ સુમુલ ઘારી માટે વાપરવામાં આવે છે. તો જ્યારે આપણે વાત કરતા હોઈએ કે આપણે લકી છીએ કે સુરતમાં સુમુલ છે તેમજ સુમુલની ટેગલાઇન શુદ્ધતાની પરંપરા એને સાર્થક કરતી અમારી આ બંને પ્રોડક્ટ ચન્ની પડવો નિમિત્તે ઘારીમાં સુરતની જનતા માટે અવેલેબલ રહેશે અને સુમુલ ડેરી દ્વારા હું સુમુલ ડેરી વતી સુરતની જનતાને આ ચન્ની પડવોની શુભેચ્છા પાઠવું છું.